હેલો ગાઈઝ, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. કેમ છો બધા? બધા મજામાં જશો? આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. અત્યારે વાગી ગયા 9:30. આપણે જો ચા પાણી પીને આવી ગયા બરાબર. અને કાઢ્યો જો કોથરો તોડે. હમણાં ઠંડી પડે ને તો એને કોથરો દઈ દીધો, એના ઉપર લોટા રાખે ને રેમા રાખે ને એવું કરે. જો આજે પાછું કામ ચાલુ થઈ ગયું ખેતરમાં. જો ખાતર એ આવી ગયું આજે અને ઘઉં બારોબાર કાઢી લીધા. તો જો 100 બાસકા ઘઉંના છે અને 3 બાસકી ખાતર છે. તો બધું બારોબાર કાઢીને મૂકી દીધું અહીંયા. દિનેશ કહેતો હતો હમણાં આવશે કલાક અડધી કલાકમાં, તો વાવી દઈ ઘઉં. અવાર વેલા સાઈના ટુકડી નથી, લોકવાના જ છે. ઘઉં વવાઈ જાય એટલે સીધું પાવડો લઈ ઊભું 15 દિન 15 દિન. તો જો કાઢી કોથરાની હાલત તો જો કરે. આ તોડવાનું છે, તોડવાનું છે, તોડવાનું છે. જોતા જોતા જોઈ લે, જોઈ.
તું ભરાઈ નથી તો.
હૈરમાં આવ્યું એને. કોણ હૈરમાં આવ્યું? ઓય હારું, કોણ હૈરમાં આવ્યું? હા હા, બસ હવે થાપી દે. જો તો એની કોથરાની હાલત તો જો કરે.
પેટીએ ભરાઈ દે ને કોથળામાં દૂસરા.
તો એને વધારે પોરહાવવો નથી, લકર આગળ કોથરાનું પૂરું કરી નાખશે. આરું ઓય, હવે રહેવા દે, બસ પાણી પી લે બસ. ચાલો આગળ ટ્રેક્ટર આવશે પછી જઈ પાછા બારોબાર. હેલો ગાઈસ, તો અત્યારના વાગી ગયા 12 અને સવારે ઘઉં વાવવા આવવાના હતા તો એ થયું કેન્સલ. હવે આવશે બપોર પછી. તો અત્યારે વાગી ગયા 12, તો હવે જમવા બેસી ગયા. જો આજ તો છે 100 કિલોવાળું રીંગણાનું શાક, રીંગણાનું શાક છે, મૂરો છે, રોટલી, છાશ. મૂરા ઘરના તો નથી, લઈ આવ્યો હતો. આપણે વાવવાના છે હજી, એ હજી તો કેદી ઉગશે ને કેદી મોટા થશે. ચાલો અત્યારે જમી લઈ ને પાછા બપોર પછી ઘઉં વાવી દઈ. હેલો ગાઈસ, તો અત્યારે વાગી ગયા 2:30. જો અત્યારે ચા મૂકી દીધો, કેમ કે અત્યારે આવી ગયો જગુભાઈ ટ્રેક્ટર લઈ ઘઉં વાવવા. સવારનું તો કેન્સલ થયું હતું, તો અત્યારે આવી ગયા. જો બારોબાર ઊભા.
તો જાય. જો આપણે આવી ગયા બરોબર ના, અત્યારે તો જગ્ગુભાઈને બદલે અનિરુદ્ધ આવી ગયા.
નતા પૈસા ફૂલ.
અનિરુદ્ધ છે એ ક્યાં સા પીવે?
એ લે.
નથી પીતો.
મસાર જવા દે, બે કોરે હેલું કર.
તો જો પેલા ખાતર ચડાવી દીધું, ઘઉંમાં હજી કદાચ બાકી છે. ના, ઘઉં વયા ગયા, એ બાસકું પડ્યું.
હાલો, સા પાણી પી લ્યો. અરે પણ ઘૂંટડો તડકાનો મારી લ્યો તી પાછી કાઢી. આ ઈ ભટકી ખાઈ ગયો તો
આ મોટી છે તું.
એટલે ભટકી ખાઈ.
તો જો એ તો સા પાણી કંઈ પીતો નથી, વયો ગયો. ઓલે હેઠેથી ચાલુ કરશે ને આપણે સા પાણી પી લઈએ.
ભારત જાઉં.
એ મને કાલ બપોર કડી હું કહું નવરા થાવું તો બસ બસ હું પીને ભાઈ.
જો આપણે માવો ખાધો એટલે કોગરો કરવા આવવું પડે. હાલો આપણે સા પાણી પી, પાછો માવો ખાય અને વયા જાય, કેમ કે બાસકા હારવા પડશે ઘઉંના ખાતરના. જો આપણે આવી ગયા પાછા માવો ખાઈને બરોબર. હવે જઈ ઓલે હાથે. ફાઇનલી આજે આપણે અહીંયા ખબર પડી જાય આપણે બકાલા માટે કેટલી જગ્યા વધશે, એ વધશે કે નહીં વધે હવે ખબર પડશે. અહીં વવાહન પછી એનો તો આરો જ નથી આવતો ધાણા ભાજીનો મૂળાનો. હવે આજે કેટલી જગ્યા વધે ને એ પ્રમાણે પછી આગળ ક્યાંક કરશે, અને નહીં વધે તો પછી કાયમી રેકડીમાંથી લેવા ધાણા ભાજી મૂળા. તો જો આ બાજુ તો શિયાળ ક્યારા વવાઈ ગયા અને પાછું જાય ઘઉં ભરીને, ઘઉં પૂરા થઈ ગયા. આ ઘઉં વાવવામાં તો કંઈ વાર નહીં લાગે, આગળ ઘડીક થાય તો પૂરું, બે ખેતર વવાઈ જાય. પછી ઉમાં મરો થાય વવાઈ ગયા પછી, પારી બાંધવામાં, ધોરિયા કરવામાં, પાણી વારવામાં.
બગલા ને છોકરીઓ બે હેરખ્યું હોય. બગલા ટ્રેક્ટર જોઈને આવી જાય ને છોકરી પાણીપુરીને રેકડી જોઈને આવી જાય. હાસું ને? હાસું હોય તો કોમેન્ટ કરજો. એ ગયો વા. તો જો ખાતર પૂરું થઈ ગયું, ખાતર લઈને આવે પબાવામાં.
તાણ મોખાલી તાણ તાણ ઘઉં રોજ થેલી તો તું આજે ઉપાડ
ઘઉં તો છે, વાંધો નથી. તો જો એટલી વારમાં અડધું ખેતર વવાઈ ગયું, હવે ખાલી અડધું જ બાકી છે. તો જો અમારું કાઢ્યું આ બારી ટીંગાઈને ઊભો, એને બારોબાર આવું કઈ રાયડું નાખ. કઈ કાઢિયા જો જો જીભડી કાઢીને ઊભો ડાગલો. શું કરે? અહીંયા અહીંયા શું કરે? આવું તારે આવું? ના ના નથી આવું. અહીંયા અહીંયા હારું હાલે હાલ હાલ. હા હા, હેલો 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 કર, હેલો કર. હા તો તો બધું કરશે બહાર આવવા હાટું. બહાર આવવામાં એ છૂટો પોહાય નહીં લગન, ક્યાંય વયો જાય ને એમાં કૂતરાને દેખી જાય એટલે તો પૂરું. તો ફાઇનલી આ કટકી પૂરી થવા આવે ને આ બાજુ તો અહીંયા હેઠા મારી આપી દીધી અને આપણું અહીંયા જો આટલામાં વાવી લીધું, જ્યાં સુધી ઓલી જગ્યા હતી ને ત્યાં સુધી ખાલી આ થોડીક ખૂણકી પડી ત્યાં ધાણા વાવવાના હે અને આગળ જગ્યા મૂકીને અહીંથી ત્યાંથી પછી મેથી ને એવું બધું વાવવાનું. હાલો હવે આ બાજુ તો પૂરું થવા આવ્યું. કદાચ વાં ટૂંકા ટૂંકા બે ત્યારા છે, બે ઉથલ બાકી છે.
તો ફાઇનલી જો આમાં એક છેલ્લી ઉથલ છે હવે, અને ઓલી બાજુ હેઠામાં બાકી, પછી આ ખેતરમાં આગળ.
ભૂકો નાખતો દે ને હવે ઉકાટામાં ઓલો ઉકાળા
તો આજે સાંજે ઓલું મગવી લેજો ધાણા મેથી, થોડીક જગ્યા વધી ને બે બાજુ વવાઈ જાય.
હવાઈ લઈ આવ, હવાઈ લઈ આવ બસ.
કાળીઓ જુઓ,
સોફા પર ચડીને ઠેકડા મારે.
ડેલાને નીચેથી જીબડી કાઢે. જત જત શું કરે આવું બારોબાર કાઢ્યું કાઢ્યું. એનો આ જીવ બળતો હે. બધાય બારોબાર છે ને મને એકલાના અંદર પૂરીને વયા ગયા. તો જો આ ખેતરમાં પૂરું થઈ ગયું ને હવે ઓલી ઓલી બાજુ ખેતરમાં જાય છે. હવે પેલા ભરી દઈએ બધું ખાતર ને ઘઉં, એટલે વેલરું એ વવાઈ જાય એવું થઈ ગયું. તો જો આ ખેતરમાં ચાલુ થઈ ગયું વાવવાનું. હવે તો આગળ ઘડીક થાય, પૂરું થઈ જાય. હવે આપણે જઈએ એવી અંદર પાણી બાણી પી લઈએ, માવા બાવા ખાઈ લઈએ, કાળિયાભાઈને મળી લઈએ. એ કાળિયાભાઈ ક્યાં ગયો તું? ના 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 ના, હાલો હાલો. હમ
હા, બાણા લઈ જાય ને.
હમ હા, ઉમ તો સાચી વાત છે. હવે આ બાજુ આવી ગયું ને એટલે બાવડા નીચે બાંધી દઈએ કે કાળિયા. એ આગળ ટ્રેક્ટરને જોઈને નહીં ફેંકણો રહે.
તો રહેવા દે, હું તો એ મારે ગામડે.
તો જો આપણે આવી ગયા કાળિયા પર દયા કે અંદર એકલો બિસારો બેઠો રહે, તો આપણે લઈને આવી ગયા એને બારોબાર. અહીંયા હેખડો નહીં રહે, જોજો આગળ ટ્રેક્ટર આવશે ને એટલી વાર. જો આમથી આવે ટ્રેક્ટર, જો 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 એના નખરા જો, ન રે હેખણો ન રે ભાઈ.
વયું ગયું. પાણીનું ડબલું એ ઢોરી નાખ્યું ડોગે. હવે માંદડા મારજે. જો ફાઇનલી આ ખેતરમાં એ પૂરું થવા આવ્યું ને હેડામાં આપે છે. તો ફાઇનલી આ ખેતર એ વવાઈ ગયું. છેલ્લે હેડામાં હતી એ દેવાઈ ગયું. અને આ એટલો રાખ્યો રસ્તો તરીમાં નીચે ખેતરમાં જવા હતું ટ્રેક્ટરના. ને એમાં એવું છે, હમણાં જેસીબી આવશે ને એટલે એક આ નારિયેલી છે ને વેસલિયા, ઓલો કાડિયાને બાંધ્યો હોય એ નારિયેલીને પાડી નાખે એટલે સીધું ત્યાંથી તળ થઈ જાય નીચે જવા માટે ટ્રેક્ટરને. કેમ કે હવે અહીં ઉપર તો ઘઉં વવાઈ જાય એટલે નીચે ટ્રેક્ટર લઈ જવું અઘરું પડે પછી. એટલે પછી અહીંથી રસ્તો કરી નાખ્યો સીધે સીધે. તો આજે તો પૂરું થઈ ગયું વાવવાનું ને બધું. આજ તો કંઈ કામ નથી હવે, કામ બધું શરૂ થાય કાલે. પારા ને પારિયું ને ધોરિયા પાણી બધું ભેગું કાલે ધડાબડી બોલશે હવે. ચાલો આજ માટે આપણે યાર થોડોક આરામ કરી લઈએ, કાલેથી તો ધડાબડી બોલશે. ચાલો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. તો ત્યાં સુધી બધાને તાતા બાય બાય, જય શ્રી કૃષ્ણ.